કોઈ ફાયદા તો
કોઈ પણ કોઈ ઘરમાં તારા કોઈ પાણા કાપનો તાન આપણે આમાં કૂતરો ના હોય એમાં હું
કોઈ નહીં કરવો ના. ઓ, અરે પણ આ તો કોઈ ફાયદા બોલો પાછું.
કોઈ સંધ્યા ઘરમાં હાલો જોતા એવી કૂતરી ઓ ભાઈ ખાટું ભાઈ પણ હોય તો કોઈ ખૂંટે જામ
એના ઘરમાં અ, અ, અરે અરે ફૂલ નહીં થઈ ગયો, પણ આ કરી શું છે આ?
પાકે તણી ગયો પણ કૂતરીની વાયન ના પણ અને ગટ્ટીને વાય નહીં ન પાતા કાંઈ કાંઈ જ નહીં હોય કહું
ઓવા, મને સારી જાણી છે ધોતી. ના કહે, હું નહીં અંગાજી.
તો તમે આ કર્યા બધા તાણ હું
તારે લેવડો મારે. આ તો
આઈ આઈ પણ સારું પણ એવું તો કૂતરી નહીં તાન તાન
પાછા મળે. આ કૂતરી તો હોય છે તો દેખાતું જ નહીં કોઈ.
પણ
હા, આ બાજુ આ બાજુ ડબ્બા પડ્યા છે. આ પીપળા તો નહીં. આહાહાહાહા, શું પાણી ભર્યું છે એવું મેકાય છે, જબરજસ્ત મેકાય છે એવું.
ન્યા પેલું કેમિકલ નું આવ્યું છે પાછું.
ક્યાં શીખર કેમિકલ નાખ્યું છે કે કોઈ બીજું નાખ્યું છે? આહા હા, તમે મોઢું ટાળો કોઈ.
મારે તો નહીં કાઢું.
કેમ ગાળો ખરા?
ના, હપકું તો નહીં કાઢું.
કૂતરી જોજો, પેલી જતી ના રે.
સજ નહીં હોય.
કોઈ નહીં.
આવા ઘરમાં થોડી વિવાહ ભંગાર જેવું ભંગાર અને પણ ક્યાં ઘરમાં છે ત્યાં અમને સિમેન્ટ પણ એમાં
ના રે. પેલા પેલા ખાનમાં એક જો. પેલા પેલા અમુક હમણાં સીમ આમાં લાવી સિમેન્ટ સિમેન્ટ થઈ જાવ હે.
તાન અને શીરો બીરો ને આવે જાય નહીં ને.
તાર પેલા ખાનમાં લો. કૂતરી બધા લેવા જાય છે ચોક હશે તાણે લેવા ગયા છે કે?
એમને મેં ખાવા જ નહીં આવે છે બે જણા.
તા- આ તો એવા તો હું નક્કી કહેવાય. જોઈએ ખરા.
તાન તો કોઈ કોઈ દેખાતું જ નહીં.
કોઈ દેખાતું નહીં. આ પેલો આ ધોળ ધોળ તો એવું હે.
એની કૂટણી નહીં અને આ કૂટણી જ છે.
હા, ઓય આવજો આગા. પણ કૂતરી બેસી છે લ્યા.
હા, તા બોલી જ ના કઈ જ નહીં હોય.
હા, હવે આગા તો આવે છે, આગા.